નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકા સેવા સદનનું બે લાખથી વધુનું વીજ બિલ બાકી હોય mgvcl દ્વારા ફ્યુઝ કાઢી લેતા અધિકારીઓને બહાર બેસી અરજદારને સાંભળવાનો વારો આવ્યો છે. નસવાડી તાલુકા સેવા સદનનું બે લાખથી વધુનું વીજ બિલ બાકી હોય mgvcl દ્વારા ફ્યુઝ કાઢી લેવાયા હતા. બીજી બાજુ બે દિવસથી કનેક્ટિવિટીનો અભાવ હોય અધિકારીઓ સ્વાગત ઓનલાઈન પ્રશ્ન બહાર બેસી અરજદારને સાંભળવાનો વારો આવ્યો છે. એક બાજુ નેટ બંધ, બીજી બાજુ વીજ કનેક્શન બંધ હોય ગામડામાંથી આવેલ અરજદારો હેરાન થઈ રહ્યા છે. આ છે વિકાસની વરવી વાસ્તવિકતા. તેની વચ્ચે આ દ્રશ્યો આદિવાસી વિસ્તારના વિકાસની ચાળી સમાન બન્યા છે. નસવાડી તાલુકા સેવા સદનના એક પણ અધિકારી આ બાબતે કંઈ બોલવા તૈયાર નથી.
ત્રણ દિવસથી જાતિના દાખલા માટે આંટો મારું છું, નેટ જ નથી ચાલતું એવું કહે છે કે લાઇટ જ નથી એવું કહે છે, ઓનલાઈન જ નહીં ચાલો એમ. એના માટે મેં આજે પણ આવ્યો છું, પણ આજે પણ લાઇટ નહીં છે કે અમે કે સદનમાં જ કે કે મીટર જ કપાઈને ગયો એમ કે કે વીજ કનેક્શનવાળા, એના માટે.
આદિવાસી માટે જાતિના દાખલા માટે, આવકના દાખલા માટે કોઈ પણ રેશન કાર્ડની કામગીરી તાત્કાલિક કરી આપે એના માટે અમે દરરોજ ત્રણ દિવસથી આટાફેરા મારે છે. થોડું ધ્યાનથી અધિકારીને કહીએ છે કે એના માટે કામ કરી આપે, એટલું અમારે નમ્ર વિનંતી. આજે અમારે બીજું તો કંઈ નથી, પૂછવાથી અમને જાણ મળી છે કે જેમ નાયબ મામલેદાર કે મામલેદાર કચેરીમાં વીજ કનેક્શનનું મીટર કપાઈ ગયું છે, એના માટે કોઈ કામગીરી ચાલતી નથી અને ઓનલાઈન ઉપરથી ચાલતું નથી એવું કહેવામાં આવે છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.